નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારી મનપસંદગીની ચેનલ દેશી શોર્ટ બ્લોગમાં. કે આજે ચર્ચા કરવાની છે મિત્રો જીરા વિશેની. તો એ પહેલાં આપણી ચેનલ ઉપર જો નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન બટન પણ દબાવી દેજો અને લાઈક પણ કરી દેજો, જેથી તમને દરરોજના નવા નોટિફિકેશન મળતા રહે અને જીરાના દરરોજના તાજા ભાવ પણ તમને મળતા રહે. તો મિત્રો, જીરાની અંદર આજની ચડતી તેજીની અંદર મિત્રો સરેરાશ 1500નો ભાવ વધારો જોવા મળ્યો છે. તારીખ 20/5/2024ના રોજ માર્કેટની અંદર 6500ના વકરા થઈ ગયા છે મિત્રો, જે 4555થી કરીને હતા એ આજે 6500 સુધીના થઈ ગયા છે મિત્રો. તો જુઓ સ્ક્રીન ઉપર આજના તાજા ભાવ.